જય ભીમ.
જય ભીમ.
એ આપણે ઓલો પેમેન્ટ ઓલો નતો આપણે યુટ્યુબમાં વિડીયો ચડાવ્યો ને
શેનું?
આપણે આપણે સાઉન્ડ નો ને નતો હમણાં તમને ઓલું કર્યું આપણે ઓલા પરેનો પ્રાચીન બાજુનો અમરાપુરની નવરાત્રી વાળો
તમારું તમારું નામ શું છે?
કિશનભાઈ.
કિશનભાઈ
જેસાભાઈ સોલંકી.
તમે ફોન કર્યો તો?
મેં ફોન નતો કર્યો, પછી તમને હામા વાળાને નંબર મેં આપ્યા ને પછી તમને એ ભાઈને ફોન કર્યો ને પછી યુટ્યુબમાં ચડાવ્યો ને.
તમારું ગામ કયું છે?
મારું ઉનાની બાજુમાં લામધાર.
હા
હા, તો એ એ પૈસા આપણે કાલે ગૂગલ પે કરી દીધા, બરોબર?
હા હા.
એમાં જો ને એક કલાકાર તમારે હારે બોલતો થયો ને બધું, ગોપાલ આયર, ઈ તો હવે કેસ કે તમે વિડીયો ડિલીટ કરાવી નાખો ને.
ગોપાલ આહિર.
મેણસી ડોક્ટર શું કે એનો આજે ફોન આવ્યો ને મને, ઈ કે હવે તારા પૈસા આવી જાય ને હવે તને ઈ કે ઓલા પર આપણે એનું તાલુકો છે ને સુત્રાપાડા, ના હવે ધક્કા કરાવું ને તને જમીન હોય એ બધો પચાસ હજાર નો ખર્ચો આવે તો પચાસ લાખ નો આવે તો ને બધો મને ધમકી આપે ને ડરાવે ને એમ કરતો હતો ઈ.
હા હા હા, ઈ તો એનો ઓલો વિડીયો મૂક્યો ને એટલે પૈસા દેવા પડ્યા ને તો તે ખોટો વિડીયો સીડ્યો હોય તો થાય, તે પૈસા જ નહીં ખા તો તું હા સાચું તો છે જ, તો તું છે ને ભાઈ કેસ કરી, તારે જ્યાં કરવું ત્યાં કરી કે મારું નામ લખાઈ દે.
હા, પછી એ બધું થઈ ગયું, પૈસા આવી ગયા, બરોબર?
હા
તો ઈ કે તો જો પૈસા આવી જાય પછી ડિલીટ કરાવી નાખ્યો ને, હું કે હું તો કહી દે કે ભાઈ ડિલીટ કરી નાખજો. પછી ઈ ભાઈ નો કર્યો હોય તો હું કેમ મેં તમારું નામ આપ્યું તો એમ કે કે ઈ ભાઈ ના ઓલામાંથી ફોન કર્યો તો હું કે તમે તારા લાઈનમાં હું તમને લઈ.
હા તો લઈ લ્યો.
હા તો ઉભો ચાલુ રાખજો.
કોના લાઈનમાં લ્યો છો?
હા, ગોપાલ આયર નો ફોન હતો તો એને પેલા લે ને.
હા લઈ લ્યો.
હા, એને કેજો હું કહી દઉં કે ભાઈ ડિલીટ કરી નાખજો, બરોબર?
હા હા હા.
પછી તમે તમે તમારી રીતના એને કહેજો કે ભાઈ ચાલુ રાખજો.
હા
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેમને તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે. કૃપા.
એ ભાઈ નો મોબાઈલ સ્વિચ ઓફ બતાવે
હાલો, જેનો લાગતો હોય એની હારે વાત કરાવી દો.
તો લાગે તો પણ આ ઓલો ભાઈ આ ઓલો ભાઈ
ડોક્ટર હારે લગાડો.
ડોક્ટર તો પાછો ધમકી આપે.
ઈ ભલે ના આપે, એટલે જ એના એને લગાડો ને. ધમકી આપે છે એને જ લગાડો, જે ધમકી મારતા હોય ને એને જયારે વધારે મજા આવે.
તો હાલો હાલો, હા તો હાલો એને લગાડીએ.
આ લોકશાહી છે કે અટાણે એક તો રૂપિયા દેવાની માથે જતા ધમકી મારો.
રૂપિયા તો કાલે આવી ગયા.
આપણે આવી ગયા પણ એને અટાણ સુધી દીધા નહોતા ને.
હા, અટાણ લગી નતા દીધા.
હવે આ ગરબી કરીને કેટલા વર્ષ થયા હતા?
દોઢ બે વર્ષ થવા આવ્યા, બે હજાર ત્રેવીસ.
આ તો બે બે વર્ષ સુધી નો દીધા ને અટાણ દીધા ને હવે પાછું ધમકી મારો ને.
હા, હાલો તો લાઈનમાં લો.
હા
તમારો કોલ હોલ્ડ પર મૂકવામાં આવ્યો છે. કૃપા કરીને લાઇન પર રહો.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहिए। The person you are speaking with has put your call on hold. Please stay on the line.
તમારો કોલ હોલ્ડ પર મૂકવામાં આવ્યો છે. કૃપા કરીને લાઇન પર રહો.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहिए। The person
એ હવે ફોન નથી ઉપાડતો.
હાલો કાંઈ વાંધો નહીં. હવે તારા પૈસા કેટલા આવી ગયા?
હવે આપણે કુલ છે ને બાર છસો લખ્યા હતા ને ઓલા ઓડિયોમાં, એમાંથી આપડા બધા આવી ગયા.
હા, બાર છસો.
હા, આપણે છે ને અમે ચાર ધક્કા ખાધા હતા બરોબર, એને તેર હજાર કીધા હતા. એ છે ને બે હજાર એક દોસ્તાર પાસેથી લેવાના હતા, એ દોસ્તાર આજ નાખી દે ને અગિયાર હજાર મને ગૂગલ પે, એટલે દોસ્તાર તો આપણે વિશ્વાસ હાલે, એટલે એ અટાણે તેર હજાર આવી ગયો સમજો એમ ગણો.
હવે મારી વાત સાંભળ.
હા
હવે છે ને ઈ તેર હજાર જે આવ્યા ને એમાંથી તું ગરીબ માણસ છો ને,
હા હા, હું જો મારા પપ્પા કે કોઈ નથી બરોબર.
સાંભળી લે તું.
હા
એટલે એમાંથી તું અત્યારે ઓમ તો ભલે પપ્પાની નથી, પણ ઓમ તો કઈ હાવ ગરીબ માણસ નથી. આ સાઉન્ડ સિસ્ટમ લઈને બેઠો છે એટલે કઈ નાનો માણસ ન હોય.
હા, નાનામાં જ છે, પણ આપણે અમારા પૂરતી નાના નાના પ્રોગ્રામ, એમ મોટા પ્રોગ્રામ અમે નથી કરતા.
હા હા, હવે એમાંથી છે ને એમાંથી પાંચસો રૂપિયાની પારેવાની સણી નાખી દીજે ત્યાં ગામમાં જ્યાં ચબૂતરો હોય ત્યાં.
હા, અરે તો કે સણ નાખ દમ તમે કહેતા હોય તો ઉનામાં અમે જઈને ગાયને ગોંદરે નાખ દે એ.
હા હા, ત્યાં તારે પાંચસો હજાર રૂપિયાનું જે લીલું આવતું હોય ઈ તારે તારી તારી યથાશક્તિ પ્રમાણે, એવું નથી કહેતો કે બે નકર પાંચસો રૂપિયાની ચૈણી ચબૂતરામાં દી આવશે અને પાંચસો રૂપિયાની ક્યાંય ગૌશાળા હોય ત્યાં રેઢિયાર ગાવું હોય ને એને લીલું નાખી દીજે.
હા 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 હા, એ તમ તારે એ એ ના એ એ તમ તારે હું કરી નાખી બસ.
ઓકે, હાલો વાત પતી.
હા
અને મને તારો ફોટો મોકલ એટલે હું આ તારા જે પૈસા મળી ગયા ને એ મેં વાયરલ કરી દઈ હો.
હા હા, ને એ એ લોકોનો ડિલીટ કરવો પડશે કે હું?
ના, કાંઈ ન કરવાનું. એ કાંઈ કરે ને તો એને મારા નંબર એમાં છે ને, મારા નંબરમાં મને ફોન કરશે ને હું ઉપાડ લઈ હો. અને એવું લાગે તો આ મારા નવા નંબર આપી દીજે એનો.
હા તો હા હા હા
ભલે, હાલ તારો ફોટો મોકલ.
હા, મારો ફોટો તમને નાખેલો તો છે.
એ મારી પાસે ભાઈ મને યાદ ન હોય આ, એટલે મારે તને પૂછવું પડ્યું, મને મગજમાં ન રહે કેમ કે અહીં રોજ ઉઠીને આ છે, આ તો તારું એક કામ પૈસા તારા નહોતા ને ચડ્યો તો ઓડિયો, એટલે તારા પૈસા મળી ગયા ઈ પાછું આપણે ચડાવવું પડે કે આ પબ્લિકમાં પાછું નક્કી થઈ જાય કે ભાઈ ઈ ઓડિયો એને આપી દીધા.
હા હા હા, હાલો હું મોકલાવું ફોટો. હાલો.
ફોટો મોકલ અને ઈવડાઈ બે ના કોઈનો ફોટો હોય તેના મોકલ.
હા, વાંધો નહીં, હાલો.